ઇજીપી કંપનીના શ્રી રાજીવભાઈ યાદવ આતાપી સેવા ફાઉન્ડેશનના સંસ્થાપક શ્રી તુષારભાઈ દયાળ સી ઈઓ ડૉક્ટર નંદિનીબેન વિદ્રેશ કંપનીના નીતિનભાઈ એચઆર દિનેશભાઈ લોહાણા તેમજ ગામના સરપંચ રેણુકાબેન ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ગજેરા ગામની ગરિમા ગજેરા ગામના ડેવલપમેન્ટ તથા હર ઘર સ્વચ્છતા કાર્યક્રમ અંતર્ગત નિમણૂક પામેલ ગ્રીન ફ્રેન્ડનું સન્માન અને અભિવાદનનો હતો કાર્યક્રમમાં મીઠાના સત્યાગ્રહના સંદર્ભ ખાતે મીઠું લઈને બધાને મારું ગજેરા સ્વચ્છ ગજેરાને આધાર રાખી સંકલ્પ લેવડાવવામાં આવ્યો શ્રી રાજીવભાઈ દ્વારા સ્વચ્છતાની મહિમા સમજાવતા બધાને સ્વચ્છતા રાખવા અનુરોધ કર્યો હતો તથા વિકલાંગતા ધરાવતા વ્યક્તિઓને કંપનીમાં કાર્ય કરવા ઈચ્છુક લોકોને જોડાવા માટે જણાવ્યું હતું તથા હરઘર ઘર સ્વચ્છતા કાર્યક્રમનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું પટેલ રાવજીભાઈ ઉર્ભે પરાગ કે જેઓએ ગામના ઇતિહાસને પુસ્તકમાં કંડાર્યો છે તેને વિસ્તારપૂર્વક વ્યસ્ત કરવામાં આવ્યો હતો તથા ગામના નામ અંગેની જાણકારી આપી ગામના આગેવાન જીજ્ઞેશભાઈ દ્વારા તેમના ગામના પ્રત્યે અનુભવ અને પૂર્વ ગામોની જલાલીની વાત કરી શ્રી તુષારભાઈ દ્વારા ગાંધીજી થકી કરવામાં આવેલ મીઠાના સત્યાગ્રહની મહાનતા સમજાવી તથા ગામના નવનિર્માણ માટે જાપાનીઝ મિયાવકી પદ્ધતિ વનીકરણ તળાવનું નવનિર્માણ મૂલ્યવર્ધન જેવી બાબતોની કટિબદ્ધતા સાથે પ્રકલ્પ લઈ આગળ વધવા અનુરોધ કર્યો હતો બંદિશકૃપ વિકલાંગતા ધરાવતા વ્યક્તિઓ દ્વારા ગાંધીજીના જીવનચરિત્ર સાથે સંકળાયેલા દૂર સુંદર સંગીતનું આયોજન તથા બાળકીઓ દ્વારા તેમના સપનાનું મારું ગામ સ્વચ્છ મારું ગામ સુંદર ગામ પર તેમના મંતવ્ય રજૂ કર્યા અંતમાં ગામના આગેવાન કલ્પેશભાઈ દ્વારા કાર્યક્રમની પુર્ણાહિતી કરવામાં આવી સદર કાર્યક્રમમાં ધનંજયભાઈ બટ ગુરુભાઈ વિશાલ સહિત મોટી સંખ્યામાં ભાઈ બહેનો હાજર રહ્યા હતા વેલકમ ગુજરાત ન્યૂઝ આજ રોજ ગજેરા ગામે હરઘર ઘર સ્વચ્છતા કાર્યક્રમ નું કરવામાં આવ્યું છે આ ઉદઘાટનના સુપ્રસંગે પીજીપી જી કંપનીના રાજીવ સર આતાપી સેવા ફાઉન્ડેશન સંસ્થાના તુષાર દયાળ સી નંદિનીશ્રી નંદિની વાસ્તવ અને ગજેરા ગામના પંચાયતના સરપંચ શ્રી રેણુકાબેન ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમની અંદર ખાસ કરીને હરઘર સત્તા કાર્યક્રમના સંદર્ભમાં જે થયેલી કામગીરીને બિરદાવવામાં આવી છે અને ગજરા ડેવલપમેન્ટમાં ભવિષ્યમાં કયા પ્રકારના કામો કરવા જેથી ગજેરાની ગરીમાં જળવાઈ રહે એ વિશે આજે વક્તવ્ય આપવામાં આવ્યા હતા